અરે ભાઈ, જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે, એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા, તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના અને બ્રિજની દુર્ઘટના પછી 17 લોકોના મૃત્યુ. મૃત્યુનો આંક સતત વધી રહ્યો છે. આટલા કલાકો પછી પણ બે મૃતદેહ મળ્યા નથી, બે લોકો લાપતા છે. પરિવારજનો હજુ પણ ત્યાં રાહ જોઈ રહ્યા છે કે એમના સ્વજનો મળી જાય. કેટલી પીડાદાયી એ પરિસ્થિતિ હશે એ કોઈ નેતા કે અધિકારી નહીં સમજી શકે, કારણ કે ગઈકાલે જે અધિકારીઓ ત્યાં ગયા, ત્યાં સ્થાનિક લોકો જેટલા હાજર હતા, જે મૃતકના પરિવારજનો હતા, એ બધા અકળાયા અને કહી દીધું કે તમે એકદમ ઢીલી રીતના કામ કરો છો, ગોકળ ગાયની જેમ કામ કરો છો. અમને પૂછો, અમે આટલા કલાકથી અહીંયા બેઠા છે, અમને ખબર નથી કે અમારા સ્વજનો અમને મળશે કે કેમ. નેતાઓના એ જ રિપીટ પર જવાબો, કોપી પેસ્ટવાળા જે જવાબો છે એ અત્યારે યથાવત છે. આજે ઘટના સ્થળ પર Rushikesh Patel પહોંચ્યા, પ્રવક્તા મંત્રી, અને પ્રવક્તા મંત્રી તરીકે એમને સૌથી પહેલા પ્રતિક્રિયા આપી ત્યારે એમણે એવું કહ્યું હતું કે બ્રિજની મરમ્મત તો થતી જ હતી, નિયમિત રીતના કામ પણ થઈ રહ્યા હતા. આજે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે શું થયું, એટલે અધિકારીઓ સાથે એમણે વાતચીત પણ કરી છે અને ત્યાં જે લોકો બેઠા હતા જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, શું એમણે પણ Rushikesh Patel સાથે વાત કરી તો એમને શું જવાબ આપ્યા તે સાંભળો.
હા, એવી આ દુઃખદ ઘટના છે કે જેનો ગુજરાતને દુઃખ છે, શોક પણ છે. પરંતુ જ્યારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય, બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને ઘણા
થોડા હાથ નીચે કર, થોડા હાથ નીચે.
સર, મિડલ લુક. હા.
બધા પ્રશ્નો થતા હોય છે.
હમ હમ
એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટીતંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલાક એના સમાચાર લેતા હતા, કેટલા રેસ્ક્યુ થયા, કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા, કેટલા સાધનો નીકળ્યા.
હમ અલા, કોક તો બોલો, મિડલ લુક.
અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ. આરએનબીની અધિકારી સાથે આવ્યો છું એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે. અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે. એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે. હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ન નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે, બધા સાધનો નીકળી ગયા છે. એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે.
સાહેબ, અધિકારીઓની બેદરકારી છે, કારણ કે વારંવારની રજૂઆત થઈ હતી તેમ છતાંય કાર્યવાહી નહીં થઈ, બ્રિજ બંધ ના કર્યો.
સાહેબ, 8 વર્ષથી રજૂઆત થતી રહી બ્રિજ મામલે, 8-8 વર્ષ થઈ ગયા.
કઈ કાર્યવાહી હવે? સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે?
સ્વાભાવિક છે, તમે જે વાત કરી કે વિડીયો છે કે લેખિત રજૂઆતો, લેખિત રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ 2025માં એ નોંધ્યો હતો, પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ 30 દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ.
સર, આ બાજુ મિડલ લુક રાખજો સાહેબ.
ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે.
પેલાને નડે તેને નહીં પકડાતો લોકો.
પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓના વિરુદ્ધમાં?
અરે ભાઈ, જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે, એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા, તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના અને દુર્ઘટના પછી સ્વાભાવિક રીતના ઉઠતા એ બધા જ સવાલો હવે બધાને સામાન્ય લાગવા લાગ્યા છે, કારણ કે હવે લોકોને ફરક પડવાનું બંધ થઈ ગયું છે. નેતાઓના એ જ જવાબો છે, અધિકારીઓના એ જ જવાબો છે. કોની જવાબદારી અને કોણ જવાબદારી લેશે એ બધા જ પ્રશ્નો શેષ છે, કારણ કે બધી જ દુર્ઘટનાઓ પછી આ બધા પ્રશ્ન હોય છે, પ્રશ્નના જવાબ ક્યારે મળતા નથી. બીજી દુર્ઘટના સુધી આ જ દુર્ઘટનાની ચર્ચાઓ કરવાની, અઠવાડિયા પછી બધા જ ભૂલી જશે કે આવી કોઈ દુર્ઘટના થઈ છે. એ પરિવાર યાદ રાખશે જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એ મા યાદ રાખશે જેને પોતાની સામે પોતાના બાળકને ડૂબતા જોયું છે, એ મા યાદ રાખશે કે જેણે ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કહ્યું છે કે મારા બાળકને બચાવી લો. આ દુર્ઘટનાઓ પછી જે તસવીરો આવતી હોય છે એ ખૂબ કરુણ હોય છે. એ કરુણ તસવીરો જોઈને સત્તા પક્ષમાં બેઠેલા નેતાઓ અને સરકાર કેમ નથી પીગળતા એ પણ એક પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.